જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. અમેરિકાના મિશિગન સ્થિત બોસ્ટન હાર્બર કોમલનું ખૂબ પ્રિય સ્થળ હતું. પોતાના સુખની ઉજવણી કરવા કે વિષાદની બોજિલ પળોથી છુટકારો મેળવવા માટે તે આ સ્થળે આવતી. ખુશીની ઉજવણીઓમાં તે તેના કુટુંબીજનો અને મિત્રોને સામેલ કરતી, જ્યારે પોતાના દર્દનો ભાસ હળવો કરવા તે એકલી આ સ્થળે આવી જતી. આ સ્થળ એટલે તેના માટે માતાના ખોળા બરાબર હતું. જ્યારે કોઈ ગંભીર નિર્ણય લેવો હોય ત્યારે કોમલ કલાકોના કલાકો આ સ્થળે એકલી બેસીને વિચારો કર્યા કરતી. કોમલ છેલ્લા ત્રણ દિવસથી રોજ સાંજે આ સ્થળે આવીને બેસતી હતી. તે જીવનના એક એવા મોડ પર આવીને ઊભી હતી જ્યાંથી જે માર્ગ તેને દેખાતો હતો તે એકદમ ધૂંધળો હતો. તેને હવે કોઈ મક્કમ નિર્ણય લેવો જરૂરી હતો. તેના જીવન વિશે એક મહત્વનો નિર્ણય લેવા માંગતી હતી, પરંતુ કોઈ ચોક્કસ નિર્ણય લઈ શકાતો ન હતો. આજે સમુદ્ર રોજ કરતાં વધારે તોફાની હતો. સાગર પરથી આવતા પવનના સુસવાટા તેના શરીરને ઝકઝોડી રહ્યા હતા, પરંતુ તેના કરતાં વધારે તેજ તોફાન તેના હૃદયમાં ઉછળ્યું હતું. અમેરિકાના વસવાટને લગભગ પચ્ચીસ વર્ષ થવા આવ્યા હતા. તે ભૂતકાળમાં સરી પડી. શાળા જીવનથી કોલેજ સુધીના શિક્ષણમાં કામિની, સુગંધા, રેણુકા અને કોમલ પોતે એમ ચાર બહેનપણીઓ ખૂબ પાકી દોસ્તી ધરાવતી હતી. કિશોરાવસ્થા પૂરી થઈ ત્યારથી આ ચારેય બહેનપણીઓએ અમેરિકામાં લગ્ન કરવાના વરતા સેવ્યા હતા. કોમલ સૌથી વધારે દેખાવડી, ઊંચી અને મજબૂત બાંધાની હતી. એટલે બાકીની બહેનપણીઓ કહેતી કે કોમલ ને તો એકથી એક ચડિયાતા એનઆરઆઈ મુરતિયા મળી રહેશે. પણ થયું તેનાથી ઊલટું. કામિની, સુગંધા અને રેણુકા ગ્રેજ્યુએશન પૂરું કરી તરત એનઆરઆઈ મુરતિયાઓને પરણી અમેરિકા ચાલી ગઈ. કોમલે માસ્ટર્સ કર્યું ત્યાં સુધીમાં ઘણા એનઆરઆઈ મુરતિયા કોમલને જોવા આવ્યા, પરંતુ કોઈની સાથે તેનો મેળ ન પડ્યો. ક્યાંક જન્મ કુંડળી નડી તો ક્યાંક એનઆરઆઈ મુરતિયાના સગાઓએ યુક્તિઓ કરી.
તેમની દીકરીઓનું ગોઠવી લીધું. કોમલના માતા-પિતાએ તેને લાયક પોતાની જ્ઞાતિમાં ઘણા મૂર્તિયા કોમલને બતાવ્યા પરંતુ તેને તેના મા-બાપને કહી દીધું કે મારે અમેરિકા સેટલ થવું છે, મારે મારા માટે કોઈ એનઆરઆઈ મૂર્તિયો જ શોધશો. તેણે તેની એનઆરઆઈ બહેનપણીઓને પણ તેના લાયક કોઈ મૂર્તિયાઓ હોય તો જોઈ રાખવા ભલામણ કરી હતી. તેમ છતાં તેનું નસીબ થોડું કઠણ નીકળ્યું. બીજું એક વર્ષ પસાર થઈ ગયું. હવે તે પચ્ચીસ વર્ષની થવા આવી હતી. તેના મા-બાપ તેને ભારતીય મૂર્તિયા સાથે પોતાનું જીવન જોડી દેવા દબાણ કરતા હતા. હવે કોમલની પણ ધીરજ ખૂટતી જતી હતી. તેવામાં તેને જોવા માટે એક એનઆરઆઈ મૂર્તિયાના મા-બાપ આવ્યા. તેમને કોમલ ગમી ગઈ. બીજા દિવસે મૂર્તિયો પણ તેને જોઈ ગયો. મૂર્તિયો કમલેશે પણ કોમલને પસંદ કરી લીધી. કોમલે તરત તેની બહેનપણીઓને જણાવી દીધું કે તે પણ હવે અમેરિકા આવી રહી છે. સુગંધાએ જ્યારે જાણ્યું કે કોમલની સગાઈ કમલેશ સાથે થઈ છે ત્યારે તેને અચંબો થયો. તે કમલેશને અને તેના કુટુંબને ખૂબ નજીકથી ઓળખતી હતી. કમલેશ દેખાવડો જરૂર હતો પરંતુ તેની બુદ્ધિનો આંક ખૂબ નીચો હતો. કમલેશ ભોળો યુવાન હતો. તેજતર્રાર કોમલ માટે તે યોગ્ય મૂર્તિયો ન હતો. તેણે કોમલને કમલેશની વિગતોથી માહિતગાર કરી. પરંતુ કોમલને અમેરિકા જવાનું ભૂત સવાર થયું હતું. તેથી તેણે સુગંધાની વાતને ગંભીરતાથી ન લેતા લગ્નની તૈયારીઓમાં પરોવાઈ ગઈ. ફક્ત એક મહિનાના ટૂંકા ગાળામાં તેના લગ્ન ઉકેલાઈ ગયા. કમલેશ અમેરિકન સિટીઝન હતો માટે જેમ બને તેમ જલ્દી કોમલને અમેરિકા બોલાવી લઈશું તેવું જણાવી કમલેશનું કુટુંબ અમેરિકા પરત ફરી ગયું. લગ્ન પછી કોમલને કમલેશ સાથેના એક અઠવાડિયાના સહેવાસે જણાવ્યું કે કમલેશ બુદ્ધુ હતો. તે ભલે યુવાન હતો પરંતુ હજુ તે એક યુવકના સ્તરનું મસ્તિષ્ક ધરાવતો ન હતો. તેને સુગંધાની ચેતવણી યાદ આવી ગઈ. વિદેશના આંધળા મોહમાં સુગંધાની ચેતવણી ધ્યાને લીધા વિના કરેલા લગ્ન બાબતે તેને હવે અફસોસ થવા લાગ્યો. પરંતુ અમેરિકા જઈ કમલેશને સુધારી દેવાનો સંકલ્પ કરી લીધો.
તે નિશ્ચિત થઈ ગઈ. એક વર્ષ કરતાં પણ ઓછા સમયમાં કોમલ અમેરિકા પહોંચી ગઈ. તેનું સાસરું અમેરિકાના મિશિગનમાં હતું. અહીં આવ્યા પછી કોમલને જાણવા મળ્યું કે કમલેશ જ્યારે ખૂબ નાનો હતો ત્યારે એક મગજનો તાવ આવતા કારણે તેના કુમળા મગજની કેટલીક કોશિકાઓ સુકાઈ ગઈ હતી, જેથી મગજનો વિકાસ યોગ્ય પ્રમાણમાં થતો ન હતો. જેમ જેમ તેની ઉંમર વધતી ગઈ તેમ તેમ તેની બુદ્ધિનો વિકાસ થવાના બદલે તે વધુ ને વધુ સાયકિક થતો ગયો. કમલેશના કુટુંબે આ વાત કોમલના માતા-પિતાથી છુપાવી હતી. કોમલને ખૂબ આઘાત લાગ્યો તેમ છતાં તેણે જેવું તેનું નસીબ તેમ માની મન મનાવી લીધું. કમલેશનું કુટુંબ પૈસે ટકે ખૂબ સુખી હતું તેમ છતાં તેમને પૈસાનો ખૂબ લોભ હતો. તેમનો પોતાનો ધંધો હોવા છતાં તેમણે કોમલને એક મોલમાં નોકરી અપાવી દીધી. તેઓ તેને મોલમાં ઓવરટાઈમ નોકરી કરાવતા અને તે થાકી પાકી ઘરે આવી હોય તો એની પાસે ઘરકામ કરાવતા. પોતાના પતિ તરફથી પણ તેને કોઈ સુધારો મળતો ન હતો વળી તે માવડિયો હતો. જ્યાં સુધી સહન થયું ત્યાં સુધી કોમલે સહન કરી લીધું. ધીમે ધીમે કોમલે તેના સાસરિયાઓ સામે બંડ પોકારવાનું શરૂ કરી દીધું. તેની સાથે મોલમાં એક ગુજરાતી યુવાન શૈલેષ સોની નોકરી કરતો હતો. બંને એક જ સેક્શનમાં હોવાથી બંને એકબીજાથી પરિચિત હતા. કોમલે કૌશિકને તેની આપવીતી જણાવી એટલે કૌશિકે કોમલને અમેરિકાના કાયદાની જાણ કરી આપી. કમલેશથી છૂટાછેડા મેળવી લેવા જણાવ્યું. કમલેશે કહ્યું, શૈલેષ, છૂટાછેડા પછી મારે અમેરિકામાં ક્યાં રહેવું અને એકલા કેવી રીતે જીવન પસાર કરવું તે વિકટ પ્રશ્ન થઈ પડશે. શૈલેષે કહ્યું, કોમલ, તેની ચિંતા છોડી દે. તું સુંદર અને કમાતી છોકરી છે માટે તરત કોઈ ગુજરાતી યુવાન પરણી જશે. છતાંય કોમલ હિંમત ન કરી શકી. થોડા દિવસ પછી એકાએક કમલેશે તેના મા-બાપની ચઢામણીથી કોમલ સાથે ઝઘડો કર્યો. કોમલને સહન ન થવાથી તેણે શૈલેષની મદદથી એક અંગ્રેજ વકીલ સેમ્યુઅલને હાયર કરી કમલેશથી છૂટાછેડા મેળવવા કેસ દાખલ કર્યો. કમલેશની દિમાગી હાલત સારી ન હોવાથી વાત પુરવાર થતાં કમલેશને કોમલને સરળતાથી છૂટાછેડા મળી ગયા. છૂટાછેડા પેટે કમલેશના કુટુંબ તરફથી કોઈ વળતર આપવામાં ન આવ્યું એટલે કોમલે તેને લગ્ન વખતે ચઢાવેલા પચાસ તોલા સોનાના દાગીના તેની પાસે રાખી મૂક્યા.
તે માટે કમલેશના કુટુંબે કોમલ સાથે ખૂબ મોટો ઝઘડો કર્યો, પરંતુ કોમલે પોલીસ બોલાવીને ધમકી આપી એટલે તે ચૂપ થઈ ગયા. કોમલનો એક વકીલ સેમ્યુઅલ એક આધેડ ઉંમરનો અને ભલો માણસ હતો. તેણે કોમલને નાની ઉંમરમાં જોઈ હતી જોઈ તેને કોઈ લાયક યુવાનને પરણી જવાની સલાહ આપી. તેણે કહ્યું કે એક પલ્લવ નામનો ગુજરાતી છોકરો ખોટી રીતે એક અમેરિકન યુવતીના મોહમાં ફસાઈને અમેરિકા આવી ગયો હતો, જેના ગયા મહિને જ મેં છુટ્ટા છેડા કરાવી આપ્યા છે. તે હાલ ન્યૂજર્સીમાં જોબ કરે છે. હું તમારી બંનેની મુલાકાત કરાવી દઈશ. જો તને પલ્લવ યોગ્ય લાગે તો તેની સાથે લગ્ન કરી લેજે. તે છોકરો ખૂબ સારો છે. સેમ્યુઅલે થોડાક દિવસોમાં પલ્લવ અને કોમલની મુલાકાત કરાવી દીધી. બંનેએ એકબીજાને પસંદ કરી લગ્ન કરી લીધા. પલ્લવ યુનિવર્સિટીમાં જોબ કરતો હતો એટલે કોમલ મિશિગનથી ન્યૂજર્સી શિફ્ટ થઈ ગઈ. થોડા સમય પછી તેમને ત્યાં એક પુત્રી અવતરી. તેમનું નામ જાનકી રાખ્યું. જાનકી તેમની છત્રછાયામાં ઉછેર પામવા લાગી. તેણે પોતાનું શિક્ષણ પૂરું કર્યું એટલે તેના લગ્ન કરાવી દઈ પલ્લવ અને કોમલ નિશ્ચિંત થઈ ગયા. તેઓ પાછા મિશિગન શિફ્ટ થઈ ગયા. થોડા દિવસ પછી જ્યારે પલ્લવ એક સ્ટોરમાં નાઈટ ડ્યુટી પર હતો ત્યારે કેટલાક મેક્સિકન યુવકો સ્ટોરમાં દાખલ થઈ લૂંટ ચલાવી તેનો પલ્લવે પ્રતિકાર કર્યો એટલે એક મેક્સિકન યુવકે તેના પર પિસ્તોલથી ફાયર કર્યો, જેમાં પલ્લવ મૃત્યુ પામ્યો. કોમલ નોંધારી થઈ ગઈ. તેની દીકરી જાનકી તેના પતિ સાથે ન્યૂઝીલેન્ડ શિફ્ટ થઈ ગઈ. વતનમાં તેના માતા-પિતાનો સ્વર્ગવાસ થઈ ગયો, પરંતુ ભાઈ હયાત હતો. આ પરિસ્થિતિમાં અમેરિકામાં રહેવું અથવા ઇન્ડિયા આવી ભાઈ પાસે રહેવું તેનો નિર્ણય લઈ શકતી ન હતી. તેવામાં એક દિવસે તેનો ભેટો તેના પૂર્વ પતિ કમલેશ સાથે થઈ ગયો. તે થોડી ડરી પણ ગઈ. કોમલ કમલેશથી બચી નીકળી જાય તે પહેલાં કમલેશે તેની સામે એક સ્મિત વેર્યું. કમલેશ તેની સાથે એક સજ્જન પુરુષની જેમ વર્ત્યો. તેણે તેના પતિ પલ્લવના પતિ પલ્લવના મૃત્યુ અંગે ખરખરો પણ કર્યો. કોમલ કમલેશના વર્તનથી ખૂબ પ્રભાવિત થઈ. કમલેશે કહ્યું, કોમલ, હવે હું મારી બીમારીથી સંપૂર્ણ સાજો થઈ ગયો છું. મારા કુટુંબે અને મેં તારી સાથે જે દુર્વ્યવહાર કર્યો હતો તેના માટે હું માફી માંગુ છું.
થોડીવાર રોકાઈ તે બોલ્યો, કોમલ, હું તને હજુય એટલો જ પ્રેમ કરું છું. મેં તે માટે બીજા લગ્ન પણ કર્યા નથી. જો તું સંમત થાય તો હું તારી સાથે લગ્ન કરી તને સુખી કરી ભૂતકાળમાં તને કરેલા અન્યાયનો ભલો બદલો આપી પ્રાયશ્ચિત કરવા ઈચ્છું છું. તું જાણે છે તેમ હવે મારા માતા પિતા પણ હયાત નથી માટે હવે તને કોઈ કનડગત થશે નહીં. કોમલે કોઈ જવાબ ન આપ્યો એટલે કમલેશે ફરીથી તેનો સ્વીકાર કરી લેવા આજીજી કરી. કોમલે તેને વિચારવા માટે થોડોક સમય આપવા કહ્યું, Okay, you may take your own time. કહી કમલેશ ત્યાંથી ચાલ્યો ગયો. છેલ્લા ત્રણ દિવસથી તે તેની આ પ્રિય જગ્યા બેન્ટન હાર્બર પર આવી કમલેશના પ્રસ્તાવ પર વિચાર્યા કરતી હતી. પરંતુ હજુ તે અનિર્ણિત હતી. આજે તો કોઈક નક્કર ફેંસલો કરી ઊભા થવાનું તેણે નક્કી કર્યું હતું. તે દરિયા સામે તાકીને પોતાના વિચારોમાં ખોવાયેલી હતી ત્યારે કોઈક તેની પાછળ આવી ઊભું હોવાનો તેને ભાસ થયો એટલે તેણે પાછળ વળી જોયું તો પાછળ કમલેશ સ્મિત વેરતો ઊભો હતો. થોડીવાર સુધી બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં. થોડીવાર પછી કમલેશ બોલ્યો. કમલેશ, હું જાણું છું કે આ હાર્બર તને ખૂબ પ્રિય છે. મેં અહીં સામે જ બે વર્ષ પહેલાં સી ફૂડની રેસ્ટોરન્ટ ખરીદી લીધી છે. મેં તને પ્રપોઝ કર્યું ત્યાર પછી છેલ્લા ત્રણ દિવસથી તને અહીં આવી કોઈ ગહન વિચાર કરતી હોવાનું હું રોજ તને જોઉં છું. હું તને ડિસ્ટર્બ કરવા નથી માંગતો પરંતુ હું એ જાણવા આવ્યો છું કે જો તને મારી પ્રપોઝલ માન્ય ન હોય તો તું અધડક નકારી શકે છે અને બેધડક નકારી શકે છે અને મને એનાથી માઠું લાગશે નહીં. જો તું ઈચ્છે તો આપણે આજીવન સારા મિત્રો બની રહીશું. પોતાની વાત પૂરી કરી કમલેશ કોમલના જવાબની રાહ જોયા વિના ત્યાંથી ચાલ્યો ગયો. કમલેશનું આજનું વર્તન એક ભદ્ર માણસને જ સાજે તેવું હતું. કોમલ કમલેશથી આજે ખૂબ પ્રભાવિત થઈ ગઈ. કમલેશના ગયા પછી કોમલે કમલેશની પ્રપોઝ વિશે અને ભાવિ જીવન વિશે ખૂબ વિચાર કર્યો. તેણે વિચાર્યું હજુ તેણે હમણાં જ તેની પચાસમી વર્ષગાંઠ ઉજવી છે. અમેરિકાના શુદ્ધ વાતાવરણના કારણે હજુ સુધી તે નિરોગી અને તંદુરસ્ત છે.
હજુ તેના સામે ઘણો લાંબો જીવનપથ પડેલો છે. અમેરિકામાં આ ઉંમરે પુનઃ લગ્ન કોઈ અચરજની વાત ન હતી. વળી અહીંયા સિંગલ મેન કે વુમેન પુનઃ લગ્ન માટે પ્રોત્સાહિત કરવામાં પણ આવતા હતા. તેમ વિચારી તેણે ફરીથી તેના હૃદયના ઊંડાણમાં શું પડ્યું છે તે જોવાની કોશિશ કરી. તેને લાગ્યું કે ભૂતકાળમાં કમલેશના મા-બાપે તેની સાથે દગો કર્યો હતો, જેના માટે કમલેશને દોષિત ગણવો ઉચિત નથી. ખૂબ ગઢમથન પછી તેણે કમલેશ સાથે ફરીથી લગ્નથી જોડાવાનો નિર્ણય કરી સીધી કમલેશની સી ફૂડ રેસ્ટોરન્ટ ગઈ અને કમલેશને મળી તેના નિર્ણયની જાણ કરી. કમલેશ ખૂબ રાજી અને ભાવવિભોર થઈ ગયો અને તેણે કોમલનો આભાર માન્યો. થોડા દિવસમાં કોમલ અને કમલેશના પુનઃ લગ્ન થઈ ગયા. હજુ તેમના લગ્નનો લીગલ એગ્રીમેન્ટ કરવાનો બાકી હતો. તેમનો નવો સંસાર ધીરે ધીરે થાળે પડ્યો. એક દિવસ કોમલ બેડરૂમમાં તેના કપડાં અવેરતી હતી ત્યારે કમલેશ આવી પહોંચ્યો અને કોમલને મદદ કરવા લાગ્યો. કોમલ ના ના કહેતી રહી તેમ છતાં તે કોમલના કપડાં તેના વોર્ડરોબમાં ગોઠવવા માંડ્યો. એકાએક તેની નજર કોમલના આભૂષણો પર પડી. તે જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો તે મોકો તેને આજે મળી ગયો. તે કોમલના દાગીના બધા બોક્સ લઈ તેના રૂમમાં દોડી ગયો અને અંદર જઈ દરવાજો બંધ કરી દીધો. કોમલને નવાઈ લાગી. કોમલે કમલેશને તેના દાગીના પાછા આવી દેવા કહ્યું તો કમલેશ ખદું હસી ભર્યો. કોમલ, તને ખબર છે મારા પચાસ તોલાના સોનાના દાગીના તારી પાસેથી પાછા લેવા માટે મેં તારી સાથે પ્રેમનું નાટક કરી તારી સાથે લગ્ન કર્યા છે. મને તારા માટે કોઈ પ્રેમ બ્રેમ નથી. હું તને સખત નફરત કરું છું. હું તને કોઈ કાળે દાગીના પરત કરીશ નહીં. તેની વાત પૂરી કરી તે અટ્ટહાસ્ય કરવા લાગ્યો. તેના પર સાયકલિક એટેક આવ્યો. કમલેશ પોતાના પરનો કાબુ ખોઈ બેઠો. તેના કમરાનો દરવાજો ખોલે તે એકાએક બહાર આવ્યો અને તેણે છરી વડે કોમલ પર ખતરનાક હુમલો કર્યો. કોમલ પોતાની જાત બચાવી ઘરની બહાર નીકળી ગઈ. કમલેશે ઘરનો મુખ્ય દરવાજો અંદરથી બંધ કરી દીધો.
કોમલ આખી રાત કડકતી ઠંડીમાં બહાર પોર્ચમાં પડી રહી. બીજા દિવસે કોમલે તેને ઘરમાં દાખલ થવા દેવા કમલેશને ખૂબ કાલાવાલા કર્યા, પરંતુ માનસિક વિકૃતિ ધરાવતા કમલેશે દરવાજો ન ખોલ્યો. છેક સાંજે કમલેશે અડધો દરવાજો ખોલી કોમલના તમામ ડોક્યુમેન્ટ્સ અને તેના કપડાં બહાર ફેંકી દીધા. કોમલે કમલેશને તેના પચાસ તોલા દાગીના તેની પાસે રહેવા દઈ કોમલના અંગત પચીસેક તોલા સોનાના દાગીના પાછા આપી દેવા વિનંતી કરી. જેના જવાબમાં કમલેશે કહ્યું, અત્યાર સુધી મારા દાગીના તેં તારા કબજામાં રાખ્યા તેના વ્યાજ પેટે હવે તમામ દાગીના મારી પાસે રહેશે કહી ફરીથી તેણે અટ્ટહાસ્ય કર્યું. કોમલ તેના અટ્ટહાસ્યથી ભયભીત થઈ. તેની પાસે કમલેશને કોર્ટમાં ખેંચી જવા અને તેની સામે મુકદ્દમો માંડવા કોઈ કોઈ લીગલ આધાર ન હતો. તેથી તેણે તેનો માલસામાન એકઠો કર્યો અને ઉદાસ થઈ ત્યાંથી રવાના થઈ ગઈ. તે સાંજે કોમલ ફરીથી તેના પ્રિય સ્થળ વેસ્ટર્ન હાર્બર પર છેલ્લી વાર માટે ગઈ. તેણે આજે હાર્બરના સમુદ્ર પર વહેતી હવામાં ખૂબ મોજાં મહેસૂસ કર્યા. કમલેશ પોતાની રેસ્ટોરન્ટની બારીમાંથી કોમલને હાર્બરના કાંઠે ઊભેલી જોઈ એક વિકૃત અટ્ટહાસ્ય વેર્યું, જે કોમલના કાનો પર અથડાયું. કોમલે એક ઊંડો શ્વાસ ભરી અમેરિકાને કાયમી વિદાય આપી સ્વદેશ પરત ફરવા માટેનો મક્કમ નિર્ણય કરી એરપોર્ટ તરફ જવા ડગલાં ભર્યા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કમેન્ટમાં કહેજો. સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કહાની પૂરી સાંભળવા બદલ આભાર. હર હર મહાદેવ.